નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત, વિષય કોમ્પ્યુટર, એમાં આપણું Topic પાંચ, વાયરસ અને એન્ટીવાયરસ. ગયા વિડીયોમાં આપણે એન્ટીવાયરસ એટલે કે કોમ્પ્યુટર વાયરસના પ્રકારો વિશે આપણે અભ્યાસ કરી ગયા કે કોમ્પ્યુટરમાં જે વાયરસ એન્ટર થાય છે એ વાયરસના મુખ્યત્વે કયા પ્રકાર કે કયા નામો વિશેનો આપણે અભ્યાસ કરી ગયા. આજે આપણે હવે નેક્સ્ટ પોઈન્ટ છે તમારો મુદ્દો કે તમારા જે કોમ્પ્યુટરમાં વાયરસ દાખલ થાય છે, બરાબર, તો વાયરસથી જે તમારી ફાઇલ નુકસાન પહોંચે છે અથવા તો કોમ્પ્યુટર સિસ્ટમને જે નુકસાન કરે છે, તો એ નુકસાનને બચાવવા તમારે એ નુકસાનથી અટકાવવા માટે અથવા તો બચાવવા માટે જોઈએ તો કે શાનો ઉપયોગ કરવામાં આવે છે કોમ્પ્યુટરને કોમ્પ્યુટરમાં એન્ટીવાયરસ નામના સોફ્ટવેરનો. જોઈએ, વાયરસ તેમજ અનેક નુકસાન કરતા સોફ્ટવેરથી આપણા કોમ્પ્યુટરને બચાવવા માટે કે અગત્યની માહિતીનો નાશ ન થાય તે માટે એન્ટીવાયરસ સોફ્ટવેરનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે. એન્ટીવાયરસ સોફ્ટવેર દ્વારા દૂષિત કોમ્પ્યુટરમાંથી પણ વાયરસનો નાશ કરી અગત્યની માહિતી બચાવી શકાય છે. એટલે કે આપણા કોમ્પ્યુટરમાં એક વખત આ એન્ટીવાયરસ નામનું સોફ્ટવેર આપણે ઇન્સ્ટોલ કરેલું હશે તો કોમ્પ્યુટરની અંદર વાયરસ એન્ટર થતાં પણ અટકાવે છે અને સાથે સાથે આપણા કોમ્પ્યુટરની અંદર શું તો કે દૂષિત ફાઇલ એટલે કે વાયરસવાળી ફાઇલોનો પણ શું કરે છે, વાયરસ દૂર કરી અને ફાઇલને સુરક્ષિત રાખે છે. જે રીતે આપણા શરીરમાં જોઈએ તો કે કોઈ રોગનો ભોગ બન્યું હોય તો આપણે એ રોગને નિવારણ માટે આપણે શું કરીએ છીએ, દવા લઈએ છીએ અથવા તો રસી લઈએ છીએ, બરાબર. તો એ જ રીતે સેમ કોમ્પ્યુટરમાં પણ જોઈએ તો કે કોમ્પ્યુટરને નુકસાન થયું હોય તો એન્ટીવાયરસ નામનું સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવું પડે. તે ઉપરાંત કોમ્પ્યુટરમાં વાયરસ દાખલ ન થાય એટલા માટે પણ જોઈએ તો કે કોમ્પ્યુટરમાં એન્ટીવાયરસ નામનું સોફ્ટવેર શું કરવું પડે છે, ઇન્સ્ટોલ કરવું પડે છે. જોઈએ, એન્ટીવાયરસ સોફ્ટવેર કોમ્પ્યુટરને virus, worm, Trojan horse, malware, spyware જેવા નુકસાન કરતા પ્રોગ્રામની સામે આપણા કોમ્પ્યુટરને સલામત રાખે છે તથા આપણી અગત્યની માહિતીને બચાવે છે. એટલે કે આપણા કોમ્પ્યુટરમાં એન્ટીવાયરસ નામનું સોફ્ટવેર ઇન્સ્ટોલ હશે તો શું તો કે આપણી માહિતી ચોરાઈ જવાનો પણ ભય નથી અને સાથે સાથે શું તો કે સલામત રહે છે, સુરક્ષિત રહે છે. એન્ટીવાયરસ સોફ્ટવેર એ એક એવો પ્રોગ્રામ છે કે જે બજારમાં સરળતાથી ઉપલબ્ધ બની રહે છે અથવા ઇન્ટરનેટ ઉપરથી ડાઉનલોડ કરી મેળવી શકાય છે. એટલે કે આપણા કોમ્પ્યુટરમાં જોઈએ તો કે એન્ટીવાયરસ નામનું સોફ્ટવેર શું તો કે બજારમાં આપણે વેચાતું પણ લઈ શકીએ છીએ અને સાથે સાથે જોઈએ તો કે આ એન્ટીવાયરસ નામનું સોફ્ટવેર આપણે ઇન્ટરનેટના માધ્યમ દ્વારા પણ આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. હવે જોઈએ આગળ તો કે એન્ટીવાયરસ સોફ્ટવેર દ્વારા આપણા કોમ્પ્યુટરમાંથી વાયરસ દૂર કરવાની પ્રક્રિયાને વાયરસ સ્કેનિંગ પ્રક્રિયા કહે છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નો આમાં પૂછાઈ શકે. એન્ટીવાયરસ સોફ્ટવેર દ્વારા કોઈ ચોક્કસ ફોલ્ડરનું પણ સ્કેનિંગ કરી શકાય છે. સ્કેનિંગ શરૂ કરવા માટે સૌપ્રથમ જે ફોલ્ડર કે ડ્રાઈવનું સ્કેનિંગ કરવાનું હોય તે પસંદ કરો અને સ્કેનિંગ બટન ઉપર ક્લિક કરો. એટલે કે તમારા કોમ્પ્યુટરની અંદર કોઈ ફાઇલ વાયરસવાળી છે તો એ વાયરસથી દૂર કરવા માટે શું કીધું? તો કે એ ફાઇલ સિલેક્ટ કરો અને એની બટન પર ક્લિક કરતાં શું કયું નામ આવશે? તો સ્કેનિંગ સ્કેનિંગ પ્રોસેસ, બરાબર. તો એના પર આપણે ક્લિક કરીશું તો તમારી ફાઇલ શું? તો કે વાયરસ દૂર કરવાની પ્રક્રિયા શરૂ થઈ જાય છે. સ્કેનિંગ પ્રક્રિયા ચાલુ હોય તે દરમિયાન આપણે જોઈ શકીએ છીએ કે હાલમાં કઈ ફાઇલ કે ફોલ્ડરનું સ્કેનિંગ ચાલુ છે અથવા તો શરૂ છે. જો વાયરસ પકડાશે તો વાયરસનું નામ, ફાઇલનું નામ, તેનો પાથ એટલે કે કયો રસ્તો છે વગેરે દર્શાવે છે તથા ફાઇલમાંથી વાયરસનો નાશ કરી ફાઇલ is repaired એવો મેસેજ આપે છે. એટલે કે જો તમે તમારી ફાઇલ કોઈ કોમ્પ્યુટરમાં વાયરસવાળી હશે અને એ ફાઇલમાં ફાઇલને આ એન્ટીવાયરસ નામના સોફ્ટવેર દ્વારા જો વાયરસ દૂર કરવામાં આવેલો છે અને ફાઇલ કમ્પ્લીટ થઈ ગઈ છે તો કેવો મેસેજ? તો કે ફાઇલ is repaired નામનો મેસેજ તમને તમારી સ્ક્રીન ઉપર જોવા મળે છે. જો ફાઇલમાંથી વાયરસનો નાશ ન થઈ શક્યો હોય તો પણ તે દર્શાવે છે. સ્કેનિંગ પ્રક્રિયા અધવચ્ચે અટકાવે હોય તો પુશ અથવા તો સ્ટોપ પર ક્લિક કરશો. ખાસ યાદ રાખજો, આમાંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે વિદ્યાર્થી મિત્રો. હવે છે ત્યાર પછીનો તમારા ટોપિકનો છેલ્લો મુદ્દો, વાયરસ તેમજ અન્ય નુકસાનકારી સોફ્ટવેરથી કોમ્પ્યુટરને સુરક્ષિત રાખવાના ઉપાયો, બરાબર. તો અત્યારે તમે જોઈ શકો છો કે જે રીતે કોરોનાની વૈશ્વિક મહામારી ચાલી રહી છે તો એનાથી બચવા માટે સરકાર દ્વારા જુઓ તો કે જુદી જુદી ગાઈડલાઇન્સ સરકાર તેમજ ડૉક્ટર દ્વારા વ્યક્તિને આપે છે. તો એ જ રીતે જોઈએ તો કે આપણા કોમ્પ્યુટરને વાયરસથી સુરક્ષિત રાખવા માટે અથવા તો આપણે વાયરસ એન્ટર ન થાય એટલા માટે કયા કયા ઉપાયો યોજવા જોઈએ, ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો. એમાં પહેલો છે, તમે મેળવેલ ઈમેલ સાથેના બિડાણ અથવા તત્કાલ સંદેશા મારફત વાયરસ ફેલાતા હોય છે તો આવા ઈમેલ સાથેના બિડાણ ખોલવા નહીં, તેને સિલેક્ટ કરી ડિલીટ કરી દેવા. એટલે કે જ્યારે કોઈ વ્યક્તિ દ્વારા અજાણતા અથવા તો જાણી જોઈને જ્યારે પણ ઈમેલ દ્વારા આપણા સંદેશો કે માહિતી મોકલવામાં આવે છે ત્યારે આપણા વાયરસમાં આપણા કોમ્પ્યુટરમાં વાયરસ દાખલ થવાની શક્યતા છે. માટે એવા વાયરસવાળા ઈમેલને શું કરવા? સીધા ડિલીટ કરી દેવા જોઈએ. બીજું છે, તમારા કોમ્પ્યુટરમાં રહેલ એન્ટીવાયરસ સોફ્ટવેરને સતત અપડેટ કરીને અદ્યતન રાખો. એટલે કે જ્યારે પણ આપણે આપણા કોમ્પ્યુટરની અંદર એન્ટીવાયરસ નામનું સોફ્ટવેર આપણે ઇન્સ્ટોલ કરેલું છે તો એને શું કીધું? સતત અપડેટ કરતા રહેવું જોઈએ.
ત્યાર પછી નંબર છે ત્રણ, તમારા કોમ્પ્યુટરમાં આવેલ ચેન લેટર્સ, વાયરસ એલર્ટ કે જંક મેલ જેવા મેલ કે જેને સ્પામ કહે છે તેને ખોલશો નહીં અને સિલેક્ટ કરી ડિલીટ કરો. ત્યાર પછી જે આ પ્રકારના સ્પામ બિન આમંત્રિત મહેમાન જેવા હોય છે, જે આપણા કોમ્પ્યુટરમાં ઘૂસણખોરી કરી આપણા નેટવર્ક જોડાણને જામ કરી દે છે. એટલે કે જ્યારે પણ આવા વાયરસવાળા સ્પામ મેલ કોમ્પ્યુટરમાં દાખલ થાય છે ત્યારે શું કીધું? કોમ્પ્યુટરમાં બિન આમંત્રિત એટલે કે આમંત્રણ વગર સીધા એન્ટર થઈ અને કોમ્પ્યુટરને નુકસાન પહોંચાડે છે. ત્યાર પછી નંબર ચાર, જ્યારે કોઈ ફાઇલ ડાઉનલોડ કરી રહ્યા હોય ત્યારે ધ્યાન રાખો કે જે તે વેબસાઇટ ભરોસાપાત્ર છે કે નહીં. ઉપરાંત ડાઉનલોડ થઈ રહેલ માહિતી આપણા કોમ્પ્યુટરમાં રહેલ એન્ટીવાયરસ સોફ્ટવેર તપાસે છે કે નહીં તેનું પણ ધ્યાન રાખો. એટલે કે આપણે જ્યારે કોઈ પણ ચોક્કસ માહિતી જોતી હોય ત્યારે શું તો કે સુરક્ષિત વેબસાઇટનો ઉપયોગ કરવો જોઈએ. તે ઉપરાંત કોઈ પણ પિક્ચર અથવા તો વિડીયો વિડીયો અથવા તો સોંગ કોઈ પણ ડાઉનલોડ કરવો હોય તો શું કીધું? ચોક્કસ ભરોસાપાત્ર વેબસાઇટનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી છે આગળ નંબર પાંચ, તમારા કોમ્પ્યુટરમાં સંગ્રહેલ અગત્યની ફાઇલોને નિયમિત બેકઅપ લો. એટલે કે પુનઃ પુનઃ જે તમારી ફાઇલ જે છે એને શું સતત અપડેટ કરતા રહો, જેથી કરીને ફાઇલને નુકસાન ન પહોંચે. ત્યાર પછી છે નંબર છ, અજાણ્યા ઈમેલ કે અજાણી વ્યક્તિને મોકલેલ ફાઇલ ડાઉનલોડ કરશો નહીં, કે જેથી કરીને કોમ્પ્યુટરમાં શું કે વાયરસ દાખલ ના થાય. ત્યાર પછી છે નંબર સાત, તમારું કોમ્પ્યુટર ઇન્ટરનેટથી જોડાયેલ હોય તો ઇન્ટરનેટ ફાયરવોલના ઉપયોગ દ્વારા તમારા કોમ્પ્યુટરને સતત સુરક્ષિત રાખો. ફાયરવોલ એક એવું હાર્ડવેર કે સોફ્ટવેર છે કે જે આપણા કોમ્પ્યુટરની માહિતી ચોરનાર કે જેને હેકર્સ કહે છે એને વિવિધ વાયરસ અને વોર્મ્સ જે ઇન્ટરનેટ મારફતે આપણા કોમ્પ્યુટરને નિશાન બનાવવા તૈયાર હોય છે તેમને શોધી કાઢીને તેને દૂર કરવામાં મદદરૂપ બને છે. એટલે કે કોમ્પ્યુટરમાં ફાયરવોલ નામનું સોફ્ટવેર હોય છે એ શું તો કે કોમ્પ્યુટરને વાયરસથી બચાવે છે. તો આ ફાયરવોલ નામનું સોફ્ટવેર પણ કોમ્પ્યુટરમાં શું કીધું? ઇન્સ્ટોલ કરવું જોઈએ કે જેથી કરીને કોમ્પ્યુટર આપણું સુરક્ષિત રહે. તો અહીંયા આપણું તમારું પાંચમું Topic વાયરસ અને જોઈએ તો કે એન્ટીવાયરસ એ અહીંયા પૂરું થાય છે. સ્વાધ્યાયના પ્રશ્નોના ફોટા જવાબ સાથે હું તમને ગ્રુપમાં મૂકી દઈશ. આવજો વિદ્યાર્થી મિત્રો.